અરે સાંભળો છો, પેલા પરેશ કાકા ખરા ને ગામડાવાળા,
કયા પરેશભાઈ?
પેલા આપણા ઘરની પાછળ રહે છે એવા યાર.
અરે હા, પેલો પરેશ કાકો કે ને શ્રીફળ.
કેમ શ્રીફળ એટલે?
શ્રીફળ એટલે શ્રીફળ એટલે ટકલો, આ ફૂલાઈ નહીં ગયું આખું.
લો એમનો જ ફોન છે, વાત કર લો.
સીધો ફોન ના આપી દેવાય, ઓળખાણો કાઢવા બેઠી છું.
અરે ફોન ચાલુ હતો, કેમનું કહું કે બંધ થાવ?
અરે પણ ઈશારામાં તો કહેવાય કે નહીં, ઇજ્જતની પત્તર ફાડી નાખી મારી તે.
મારા ઉપર શેનો ગુસ્સો કરો છો? તમારે બોલવામાં ભાન રાખવું જોઈએ ને.
બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે હું શું કરું કે?
કઈ નહીં, ફોન કરીને પૂછી લો શું કામ હતું.
આ શ્રીફળ જોડે ફોન કરીને વાતે કેમ નહીં કરવાની? અલે બહાર જઈને જોજે કોણ ફટાકડા ફોડે છે.
જે ફોડતું હોય તમને શું તકલીફ છે? ફોડવા દો ને.
અલ્યા ભાઈ, આખા દાડાના થાકીને આયા આઈએ ને ધડાધડ મંડ્યો છે, માથું ના દુખે?
તમે તો નાનપણમાં ફટાકડા જ નહીં ફોડ્યા નહીં?
અરે અમે સોસાયટીમાં નતા ફોડતા ભાઈ, બહાર જઈને ફોડતા હતા મેદાનમાં.
અરે દિવાળી આવે છે, ફટાકડા તો ફોડે કે નહીં? અને નાના છે ત્યાં સુધી ફોડશે, તમે મોટા થયા હવે જાવ છો ફોડવા?
એમના મા બાપે એવા છે ને બોમ્બ લઈ આપે છે, ચકેડીને કોઠીઓ લઈ આલે તો અવાજ તો ના કરે.
તમે કયા ફટાકડા ફોડતા હતા એ કહો. તમે ટીકડીઓ ફોડતા હતા નહીં?
ભાઈ અમે પાંચસો પંચાવન ના મિર્ચી બોમ્બ ફોડતા હતા, પણ બહાર મેદાનમાં જઈને ફોડતા હતા.
તમે મેદાનમાં જઈને ફોડતા હતા, એ સોસાયટીમાં ફોડે છે. ફટાકડા તો એક જ છે ને.
જો ફોડ્યો પાછો. જજે જજે કોણ છે જોજે.
અરે આ તો રિયા ભાભીનો મીત છે.
મીતુ ફટાકડા ફોડે છે? આટલા નાના છોકરાને ફટાકડા ફોડવા અપાય? જા અગરબત્તી અળગાઈ લઈ જા, હું ફોડી આલું હેડ.
હવે માથું નહીં દુખાય? હવે અવાજ નહીં થાય?
અલ્યા ભાઈ, નાના છોકરાઓ ઉપર પ્રેમ રાખવો પડે.
નાના છોકરા ઉપર જ પ્રેમ રાખજો અને ક્યાંય જવાનું નહીં, અહીંયા જ બેહી રહેજો.
માથું ફાટી જાય તો આજે અગરબત્તી લઈને તો બહાર જવું જ પડશે.
હવે હાલો ને બે જણીઓ જમવા બેહણ તો હારી વાત છે હવે.
એ અમારે નથી જમવું.
એ જોની યાર, કયો ને આ બેયનું હવે રોજનું થયું, લોહી પી ગયા મારું તો હાવ.
તમે ત્રણેય તો મારા લોહી પીધા. તમારે જમવું હોય તો જમો, નકર જાઓ તેલ લેવા.
પણ તો જોની સિંગ તેલ લઈ આવું કે કપાસિયાનું તેલ લઈ આવું ઈ તો કયો.
પારુલબેન, તમે એવું તો શું ખાઓ છો કે તમારો ચહેરો આટલો ગ્લો કરે છે?
મગજ, મારું મગજ ખાય આખો દાડો હારી. સ્કીન ગ્લો કરે.